આજે મહાશિવરાત્રી પર્વની સોમનાથમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વહેલી સવારથી જ ભાવિ ભક્તોનું ઘોડાપુર સોમનાથ મંદિરે વહેલી સવારે ઉમટ્યું હતું. હર હર મહાદેવ અને જય સોમનાથના નાદ સાથે વાતાવરણ શિવમય બન્યું હતું. મહત્વનું છે કે મહાશિવરાત્રીના પાવન પર્વને લઈ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરમાં ધર્મોત્સવનું આયોજન કરાયું છે. બેતાલીસ કલાકના ધર્મોત્સવમાં શ્રદ્ધાળુઓની સગવડોનું ધ્યાન રખાયું છે. લઈને વહેલી સવારથી ચાર વાગ્યાથી મહાદેવના દર્શન કરવા ભક્તોની ભીડ ઉમટી હતી, ત્યારે સવારે છ વાગ્યે મહાપૂજાનો પ્રારંભ થયો, તેમજ સાત વાગ્યે પ્રાંત આરતી થઈ હતી, જે બાદ આઠ વાગ્યાથી સતત સોમેશ્વર મહાપૂજાનો પ્રારંભ થયો. તેમજ સાડા સાતથી બપોરે દોઢ વાગ્યા સુધી હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ થશે. તેમજ સવારે સાડા આઠ વાગ્યે નૂતન દરવાજારોહણ સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે. તેમજ સવારે નવ વાગે શિવજીની પાલખી યાત્રા યોજાશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.